આણંદની સામરખા ચોકડી પાસે 5 લાખની ચોરી થઈ હતી. કારમાંથી નજર ચૂકવીને ગઠિયો બેગ ઉઠાવી ગયો હતો. કાર માલિક પંચર કરાવવામાં વ્યસ્ત હતા ત્યારે રૂપિયા ભરેલી બેગ ઉઠાવી ગયો હતો. ત્રણ ગઠિયાઓનું આ કારસ્તાન સામે આવ્યું છે. પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી. સંવાદદાતા ઘનશ્યામ જોડાયા છે ફોનલાઈન પર. ઘનશ્યામ, આણંદની આ ઘટના સામે આવી છે. કારમાંથી પૈસા ભરેલું બેગ ચોરાવીને આરોપી ફરાર થયો હતો.
હિરલ, ચોક્કસથી જે રીતે વઘાસી ગામ છે આણંદનું, ત્યાં એક ટ્રેક્ટરનો શોરૂમ ધરાવતા વ્યક્તિની ગાડીમાં કેટલાક લોકોએ તેમની શોરૂમની બહાર જ પંચર પાડ્યું હતું. ત્યારબાદ આ કાર માલિક, જે ટ્રેક્ટર શોરૂમનો માલિક છે તે અમદાવાદ જવા નીકળ્યો હતો. સામરખા ચોકડી પાસે તેને ગાડીમાં પંચર હોવાનું જણાય આવતા તેમણે પંચર માટે ગાડી એક સાઈડમાં ઊભી રાખી હતી. તે દરમિયાન કેટલાક ગઠિયાઓ ત્યાં આવ્યા હતા અને તેમની નજર ચૂકવીને જે ગાડી છે, ગાડીની બેગમાં 5 લાખ રૂપિયા મૂકેલી જે બેગ હતી એ બેગ લઈને તેઓ ત્યાંથી ફરાર થયા. સમગ્ર મામલાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. પોલીસ દ્વારા હવે સીસીટીવી ફૂટેજના આધારે જે ગઠિયાઓ છે તેમની ધરપકડ માટે ચક્રો ગતિમાન કર્યા છે.
જી બિલકુલ, આભાર ઘનશ્યામ.